હટાવો ભ્રષ્ટાચાર વર્તમાન પત્રના તંત્રી નવીન પટેલે પણ અપક્ષમાંથી ઉમેદવારી પત્ર ભરવા માટે સમર્થકો સાથે પ્રદર્શન કરનાર છે. ભરૂચના મક્તમપુરમાં હંમેશા જય માતાજી, જય માતાજી કહી લોકો સાથે વાતચીત કરનાર નવીન પટેલ કે હંમેશા પોતાના હટાવો ભ્રષ્ટાચાર વર્તમાનપત્રમાં ભ્રષ્ટાચારોની પોલ ખુલ્લી મૂકતા હોય છે. કોઈ પણ સ્વાર્થ વિના સામાજિક કાર્ય કરવામાં નવીન પટેલ હર હંમેશા આગળ હોય છે. જેના ભાગરૂપે તેઓએ પણ હવે સત્તા ઉપર ન હોવા છતાં જો માનવ સેવા એ જ પ્રભુ સેવા કરીએ તો સત્તા ઉપર આવીએ તો કેટલી માનવ સેવા થાય તેવા સંકલ્પ સાથે નવીન પટેલે પણ પોતાની અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવવા માટે મેદાને ઉતર્યા છે અને તેઓ તારીખ 18/4/2024ના રોજ બપોરના 12 કલાકે પોતાનું ઉમેદવારી પત્ર પોતાના સમર્થકો સાથે ભરૂચ કલેક્ટર કચેરી ખાતે રજૂ કરનાર છે. જેને લઈને તેઓનો સહકાર જાગૃત મતદારો અને સામાજિક આગેવાનો, આરટીઆઈ એક્ટિવિસ્ટોનો મળી રહે તેવી આશાઓ વ્યક્ત કરી રહ્યા છે. તાજેતરમાં ચાલી રહેલી લોકસભાની ચૂંટણીમાં આપ અને કોંગ્રેસના ગઠબંધન વચ્ચે ઉતરેલા ઉમેદવાર ચૈતર વસાવા મૂળ દેડિયાપાડા, જ્યારે મનસુખ વસાવા પણ દેડિયાપાડાના હોય અને એટલા માટે જ ભરૂચ જિલ્લાવાસીઓની સમસ્યા સાંભળવા માટે 24 કલાક કાર્યાલય ખુલ્લું રાખનાર અને અપક્ષમાંથી ઉમેદવારી કરનાર નવીન પટેલે પણ લોકો પાસે સહકારની આશાઓ વ્યક્ત કરી છે. તેઓ અપક્ષમાંથી ઉમેદવારી કરે તો ભાજપ મત બેંકને નુકસાન કરી શકે તેમ છે, પરંતુ હવે કિસમે કિતના હે દમ મત ગણતરી બાદ જ ખબર પડશે.
હવે આપના ભરૂચમાં આવી ગયું છે great golden circus. Russian, African, Ethiopian કલાકારોના કાફલા સાથે દરરોજ ત્રણ શો, બપોરે 3:30, સાંજે 6:30 અને રાત્રે 9:30 કલાકે. દરરોજ ત્રણ શો, બપોરે 3:30, સાંજે 6:30 અને રાત્રે 9:30 કલાકે. ગ્રેટ ગોલ્ડન સર્કસ, મધુલી ચોકડી પાસે, નંદેલાવ ચોકડી, ભરૂચ. મોબાઈલ નંબર 8809000175, 82102 26670. નિહાળવાનું ચૂકશો નહીં.